સુરતના રાંદેરમાં દિન દહાડે 5 કરોડની લૂંટ થઈ હતી, જેમાં આરોપી લૂંટ ચલાવી વલસાડ તરફ નાસી છૂટ્યા હતા. તો સુરત ક્રાઇમ બ્રાન્ચે વલસાડ પોલીસના સહયોગથી આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી છે.
સુરતના રાંદેરમાં થયેલ 5 કરોડની લૂંટના આરોપીઓને પોલીસે વલસાડ જિલ્લામાંથી ઝડપી લીધા છે. જમીન દલાલ સાથે છેતરપિંડી કરીને 5 કરોડનો લૂંટ ચલાવી ફરાર થયેલા પાંચ લૂંટારુઓ વલસાડ જિલ્લામાંથી ઝડપાયા છે. વલસાડ એલસીબી અને એસઓજી પોલીસની કાર્યવાહી દરમિયાન આરોપીઓ પાસેથી 4 કરોડ 54 લાખ કબજે કરાયા છે. સુરતમાં 5 કરોડનો લૂંટ મામલામાં ફરાર થયેલા બે લૂંટારુઓ પારડી પલસાણા નજીકથી વલસાડ જિલ્લામાંથી ઝડપાયા છે. પલસાણા એલસીબી અને એસઓજી પોલીસે આ કેસમાં મોટી કાર્યવાહી કરી છે. પારડી પલસાણામાં નજીકથી બે આરોપીઓને ઝડપી લીધા હતા, જ્યારે બાકીના ત્રણ આરોપીને ભિલાડ નજીકથી ઝડપાયા છે. પકડાયેલા આરોપીઓ પાસેથી લૂંટનો કરોડો મુદ્દામાલ પણ મળી ગયો છે. પોલીસે ચીલ ઝડપે કાર્યવાહી કરતા ગણતરીના કલાકોમાં જ 5 કરોડનો લૂંટ ચલાવનારા આરોપીઓ ઝડપાયા છે.
કેમેરામેન તુલસી રામ સાથે રશ્મિ રાણા, Voice India TV.